નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. પુષ્પાનગર સોસાયટી દ્વારા દરેક ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને રામ નામની ધૂનો ગઈને પ્રભુ રામની આજ રો અવસર જોઈને ખુશીની લહેર જોવા મળે છે. તેમજ સોસાયટીના દરેક સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ભાઈઓ અને બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા ભગવાન રામની એક સુંદર રંગોલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પૂરી પુષ્પાનગર સોસાયટી અયોધ્યા નગરી જેવી આકર્ષકનું કેન્દ્ર બન્યું હતું. સોસાયટીના દરેક સભ્યો હળી મળીને પ્રભુ રામની ભક્તિમાં દરેક લોકો લીન થઈ ગયા હતા અને આવો અવસર પાંચસો વર્ષ પછી જોવા મળ્યો હતો, જે લોકોએ ખૂબ આનંદથી વધાવ્યો હતો. જ્યારે સોસાયટીના લોકો સાથે વાત કરતા અમને પણ એવું જાણવા મળેલ હતું જે સોસાયટીની માહોલ અયોધ્યા જેવો જ જોવા મળે છે, જે વિવિધ રૂપરેખાઓથી રંગીન જોવા મળ્યો હતો. તેમજ રામ લક્ષ્મણ સીતાના વેશભૂષાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નાના નાના બાળકોએ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આનંદ માણ્યો હતો. મહિલાઓ દ્વારા પણ દીપ પ્રગટ કરી પ્રભુ રામને એક તેમના ઘરમાં પધાર્યા હોય તેવો માહોલ સોસાયટીના દરેક નાગરિકોમાં જોવા મળ્યો હતો. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
તમે શું કહેવા માંગો છો અત્યારે આ રામ મંદિર પ્રતિષ્ઠા તે?
સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્રવાસી છો? અચ્છા.
સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ મૂર્ધન્યા મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથમ ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધ રામેશં નાગેશં દારુકં વારાણસ્યા વિશ્વેશં ત્ર્યંબકે ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ઘૃષ્ણેશં ચ શિવાલય કેતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નરં સપ્ત જન્મ કૃતં પાપ સર્વનૈન.
સાહેબ, અવાજ નહીં આવે. નહીં આવે.